નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઝીરોના બજાર ભાવ આવી ગયા તારીખ 13/4/2024 અને વાર થઈ ગયો શનિવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટમાં 6500 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરું તો મિત્રો, બીજા તમામ માર્કેટમાં મિત્રો 4000 પ્લસ ભાવ બોલાય છે. હાલ વાત કરું તો જીરાના ભાવમાં મંદીનો માહોલ આપણને 100% દેખાઈ રહ્યો છે. વાત કરીએ તો જીરામાં શું તેજી આવશે? તો ખેડૂત મિત્રો, વાત કરવી તો જીરાના એ કોઈ કારણો એવો દેખાતા નથી કે આપણને જીરાના ભાવમાં તેજી જોવા મળે. હાલ તો હજી પણ ઘટાડો મળે તેવી પણ મિત્રો સંભાવના રહેલી છે. અને હવે જાણી લેવી આજના તમામ માર્કેટના બજાર ભાઈને પહેલાં મિત્રો વિડીયો લાઇક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ આજે શું બોલાય. સૌપ્રથમ વાત કરીએ તો જામનગરમાં નીચો ભાવ 3508થી 4570 રૂપિયા સુધી, ગોંડલ 3518થી 4580 રૂપિયા સુધી, મોરબી 4000થી 4350 રૂપિયા સુધી, હળવદ 4150થી 4420 રૂપિયા સુધી, બોટાદ 3500થી 4400 રૂપિયા સુધી, ભાવનગર 3300થી 3900 રૂપિયા સુધી, અમરેલી 3450થી 4380 રૂપિયા સુધી, ધ્રોલ 3600થી 4380 રૂપિયા સુધી, ભેસાણ 3000થી 4270 રૂપિયા સુધી, ચોટીલા 4000થી 5000 રૂપિયા સુધી, બગસરા 3000થી 3300 રૂપિયા સુધી, ભુજ 3820થી 4360 રૂપિયા સુધી, થરા 3500થી 4900 રૂપિયા સુધી, ડીસા 4130થી 4280 રૂપિયા સુધી, સમી 4000થી 4500 રૂપિયા સુધી, નેનાવા 3600થી 4500 રૂપિયા સુધી, રાપર 3211થી 4350 રૂપિયા સુધી, અંજાર 3000થી 4400 રૂપિયા સુધી, ભાસાઉ 4000થી 4300 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો મિત્રો, સૌથી ઊંચા યા ભાવ બોલાતો મિત્રો એમાં 3450થી ઓછામાં ઓછો 6500 રૂપિયા સુધી ભાવ મિત્રો, સૌથી ઊંચા ભાવ મિત્રો ડેલી આપણને ઊંઝામાં જોવા મળે છે. આગળ વાત કરવી થરાદ 3500થી 4800 રૂપિયા સુધી, ધાનેરા 3000થી 4360 રૂપિયા સુધી, હારીજ 3900થી 4480 રૂપિયા સુધી, રાધનપુર 3050થી 4700 રૂપિયા સુધી, બાબરા 4000થી 4410 રૂપિયા સુધી, મેંદરડા 3500થી 4328 રૂપિયા સુધી, ધોરાજી 3000થી 4311 રૂપિયા સુધી, ધાંગધ્રા 3800 રૂપિયાથી 4300 રૂપિયા સુધી, બેચરાજી 4000થી 4400 રૂપિયા સુધી. માંડલ 3900થી 4528 રૂપિયા સુધી. વિરમગામ 3500થી 4300 રૂપિયા સુધી. સાણંદ 4400થી 4400 રૂપિયા સુધી. શિહોરી 3700 રૂપિયાથી 4300 રૂપિયા સુધી. વારાહી 4000થી 4530 રૂપિયા સુધી. દિયોદર 3300થી 4500 રૂપિયા સુધી. વાવ 2000થી 4500 રૂપિયા સુધી. ભીલડી 4300થી 4300 રૂપિયા સુધી. વિસનગર 4000થી 4000 રૂપિયા સુધી. કડી 2700 રૂપિયાથી 4300 રૂપિયા સુધી. ભાભર 4000થી 4670 રૂપિયા સુધી. પાટડી 3700 રૂપિયાથી 4350 રૂપિયા સુધી. જૂનાગઢ 3800થી 4390 રૂપિયા સુધી. હળવદ 4670થી 5000 રૂપિયા સુધી. રાજકોટ 3610થી 4580 રૂપિયા સુધી. સાવરકુંડલા 3000થી 4600 રૂપિયા સુધી. જસદણ 3800 રૂપિયાથી 4350 રૂપિયા સુધી. કાલાવડ 4000થી 4360 રૂપિયા સુધી. જેતપુર 4000થી 4680 રૂપિયા સુધી. ઉપલેટા 3900થી 4200 રૂપિયા સુધી. રાજુલા 3000થી 4000 રૂપિયા સુધી. ધારી 2100 રૂપિયાથી 4120 રૂપિયા સુધી. લાલપુર 4320થી 4320 રૂપિયા સુધી. મહુવા 3500થી 5000 રૂપિયા સુધી. જામજોધપુર 3651થી 4420 રૂપિયા સુધી. વિસાવદર 3620થી 3900 રૂપિયા સુધી અને પોરબંદર 3400થી 4248 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો, હતા તાજા જીરુના બજાર ભાવ.